આ કલર તો લાવ્યો છું, પણ પેલો કોને લગાવું? કોઈ લગાવો નહીં, પેલા મારા કાકા જોડે જાઉં. મારા કાકો છે ને ધૂળેટીના બહુ હરખ પદુડા છે. કલર તો આવી ગયો છે, મારા કાકાને બતાવે. કાકા, એ કાકા, આ કલર લાવ્યો હું.
અરે છોકરા, હે કલર લાવ્યો છે?
કલર લાવ્યો. હોવે.
કલર લાવ્યો, કલર કેમ લાવ્યો તું?
આ આ ધૂળેટી નહીં, આ ધૂળેટી રમવા લાવ્યો છું.
એવું છે? આ ધૂળેટી છે? બરોબર. હવે કલર લાવ્યો છે તો ધૂળેટી તો રમવી તો પડશે કે.
હોવે.
તો હું કેમ કરતા, આપણે મારો ભાઈ બંધ છે ને વરજુ, એને ધૂળેટી તો રમાડવી જ પડશે.
હા. હા, રમાડી છે એમ?
ઓવે
હા, બોલો તાર.
પેલા તું જઈને છોકરાને બોલાય અને પછી ચેડેથી હું આવું.
હા. હા, તો તમે પેલે વાટે ઉભા રહો, હું તમને ફોન કરું ને એટલે આવજો તમે તાર.
હા હા, ઓલે બોલાવજે કર્યું હતું.
એ હારું.
હું પછી ચેડેથી હું કલર તો લગાવ્યો.
એ હારું તાર.
લે તાર
હા, પેલે તમે વાટે ઉભા રહેજો પાછા.
હારું, હું વાડેથી બોલું છું. મારો બડો છોકરો ભૂલી ના જાય કે બોલાવવાનું, અને ભૂલી જાય તો લોસા મારશે, તો વજુનો છેતરાય નહીં.
હા, તાર હોળી છે, કલર તો લઈને આવ્યો છું હું. આડે તાર ઘરે હવે.
હા છોકરા, વર્ધીમથી આવતો આવી ગયો.
ઓહે કાકા, આ ધૂળેટી છે કે કલર લાવ્યો છું.
પણ મારે તો ધૂળેટી રમવાની કોઈ ઈચ્છા નહીં.
એવું તો હું અહીં મેલું છું હાલ હો.
હવે હારો તાર મેલ.
એ હા, કા હોય મેલ્યા કલર.
એ હારો. હા, હું તો હુઈ જઉં છું હું.
હા, ઊભો.
હારો.
સર, હવે મને મારા કાકા જોડે જવા દે તારથી હું કલર લઈને આવ્યો. એટલે આ બધાને કલર લગાયા અને આ યદુ હવારાનો હાથમાં આવ્યો નહીં મારા. મારે એને કલર તો લગાવો તો છે જ. એટલે યદુ ચો જો તો હવારાનો,
અલ્યા અલ્યા, શું કહું, અડધીમ જો તો હવારાનો.
અને તારા ધૂળેટીને તારા તો વર્ધી લઈને જવાય,
અલ્યા ના જવાય, પણ જાવું પડે, શું કહેવાય કે
અને તારા બધા કલર લગાયા, તું એકલો જ બાકી છે.
તે લે તાર લગાય પરો હવે.
એટલે તાર હેપી ધૂળેટી.
અલા મને થોડો હાલ, મારે તો મોય કલર પડ્યા છે.
હા, લે લે.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી. અને તારા કાકો ચો છે?
એટલે આ મા કાકો માં ઊંચા છે.
એવું છે એમ?
હા.
આપણે બે જ રમ્યા તા, કાકો રમ્યા કે નહીં?
એટલે આ મા કાકાને એવું બધું ગમતું નહીં તો ના પાડતા તે કે બધું એવું ગમતું નહીં રમ ગ- ધૂળેટી રમવાનું.
પણ કોક કરી રમાડવા જ પડશે કે.
એટલે ના, મા કાકો મને બોલી.
પણ હું મા કાકાને કહેતા આવું, મા કાકાને હીરું તરત મોની જાય.
ના, મન મારા કાકો બોલી પણ.
પણ તું ચોક હંતાઈ જાજે રો.
હારું હેડે તર બોલાવતા.
હું મા કાકાને બોલાઈને આવું.
હારું.
અરે છોકરા શું કર્યું લે?
ઈ એમ કાકો ઘરમાં ઊંઝા છે.
તારા છોકરાને તો બોલાવે ને
હવે તો ફોહ લઈ ગયો, એમ તો મેં શેઠો ઓઠે બેહાડ દીધો છે.
બે દીધો છે.
ઓય હો તાર તમે
લે હળો તાર આપણે બેન લે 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 ફટાફટ. એટલે આ ઊંઝો છો ઊંઝો છો, આ લગન ના કરતો.
તમે જો પેલા
જો આ મુજે ઊભું પકડ તું આ
લાવો. અલ્યા ચિયો છે લ્યા.
વજુડા, તું છેતરાઈ ગયો ને?
અલ્યા શાંતુડા, તું છેતરી ગયો મને. મારે નતું રમવાની હોળી.
ઓવે ચમ લ્યા
મારે ના પાડી હતી, મેં મારા છોકરાને ના પાડી હતી, હીરો કલર લઈને આવ્યો તો તમે મને છેતરી ગયા છો.
એવું? અલ્યા તું આમ છેતરો છે નહીં, વંચી ના છેતરાઈ ગયો.
તમે મને છેતરી ગયા.
તમે છેતરી ગયા છો.
હા તો મારા છોકરા મેં પહેલે જ તાર ઘેર મેળો તારા છોકરા બોલાવા.
હા, મારો છોકરો આવ્યો તો કલર લઈને, પણ મેં ના પાડી હતી.
હા મને ખબર હતી કે તું ધૂળેટી નહીં રમતો, પણ મારે તને રમાડવો જ તો એની ફેર.
હા, મેં ના પાડી છોકરાને.
આ વજુ કાકા, મા કાકા તમે કલર લગાવ્યો, તમે હવે મા કાકા લગાવો.
હા, લાવજે, બતાવજે કેવો છે કલર.
આ જુઓ, લ્યો પેલો જોજો, ડાયરેક્ટ ના લગાવતા.
ના ના, પેલો જ ના લગાવ.
અલ્યા અલ્યા પાકો નહીં લ્યા.
પાકો નહીં, આ તો કાસો જ છે.
અલ્યા છોકરા તન તો અમે લગાવ્યો જ નહીં તાર.
મને લગાઈ દે તમે
લ્યો કાકા, તાર લગાવો રો.
છોકરો.
લ્યો તાર લે
લે તાર છોકરા, તું એ હેપી હોળી.
હા, હેપી ધૂળેટી.
લે હળો તો પેલા બીજા વચ્ચે જાય લ્યા. અલ્યા આપણા ભાઈ બંધો છે બીજા
હડો, ઈયને ઈયન ઘરે જાતા હોય, ઈયન નહીં લગાવવાના.
એ તો પણ આ ટાઈમ ના આલ્યા ઘેર હજી
તો ક્ષેત્રમાં હશી કે ચો હશી રે?
ઈરા ક્ષેત્રમાં ક્ષેત્રમાં તો જવું પડશે.
લ્યો હડો તાર કાકા, આપણે ક્ષેત્રમાં જતા.
હા ક્ષેત્રમાં મજા આવશે. હળો
તારી
હડો તાર.
લે યદુ, કોમ થઈ ગયું હેડ.
અલ્યા એવું?
લે, તું એ ભેગો રહીને મને છેતરાયો તે.
હવે ક્ષેત્રમાં જવાનું છે, બીજાને લગાવવા.
એટલે કાકા તમે તો હોળી નંબર ના પાડતા હતા.
હા, તે જ કીધેલું છે. કેમ કીધું હશે કે એ ઘરે ઊંઝા છી, તે જ મેલ્યા હશી.
એટલે હું તો કોઈ નહીં બોલ્યો પણ મોય
તો એન શી ખબર?
અલ્યા હળો જે જે કર્યું હળો હળો ધૂળેટી છે હળો.
હું તો પણ કોઈ બોલ્યો નહીં.
હારું હેડ તાર હવે બીજું.
તે હવે ધૂળેટી છે, હવે ખોટું ના
ચાલે એવું તો
અરે હળો
માનવાનું હોય એવું તો.
કલર તો લગાવ.
ત્યાં વાયરી ઘણી ચડી છે પાણી ડબોળવાથી બધાને
હવે કવાડામાં નાખવાથી બધાને.
ઓવે ઓવે ઓવે.
ગારામ જબર રમાડવા છે હો.
જબર
જો કાકા, આ કલર તમે રાખો, એને લગાવવા કોમાશે તમારે.
હારો લાય તાર હેડ.
છોકરા આપણે
હું તો મારા કાકાને તો હું ક્ષેત્રમાં જઈને આલ્યો, ચાલશે કે હાલ જોવે છે?
ના ના હાલ લઈ ગયો હાથમાં આવી ગયો મને તો.
હારું તો તો શું લગાવવાના ટાઈમે આલો ને તો ઢળી ના જાય.
ઓવે ઓવે તને ખબર છે ને હીરા માં પેલા ક્ષેત્ર આવી નહીં પાછા.
ઓવે
લે હેડો ઉતાવળા
હવે ઈ ક્ષેત્રો એવા નહીં પા.
લે હડો તાર, હટ મોડું થાય છે પણ.
હેડો હવે તાર. હવે પાછું.
ઓવે.
કાકા, તમારા બે દોસ્તાર ક્ષેત્રમાં છે, એમાંથી કોને પેલા કલર લગાવશો?
હા. હા. અલે આ પેલા તો પેલા મશરૂમ રમાડવો છે કે થોડો શરીરમાં છે કે એને રમાડવાની મજા આવી જાય.
હા,
ઓવે, પણ પેલા એને છેતરવો પડશે.
એવું એમ?
હા હા
હા હા, તમે વાતો ચડાવજો પછી હું એટલે આ લગાવી દઉં.
હવ હા હા
ઓકે, હવે ફટાફટ.
હા,
એટલે સંતુ પેલો રાવ તો બેઠો છે, પેલો આપણે હેડ એને જ રંજી નો ખરો. એટલે સંતુ જઈજો.
એટલે ઓવે તાર કાકો જઈ ગયા?
મા કાકાને કોકનો ફોન આવ્યો હતો કે આજ કોક કોમ હતું કે હીરા જતા રહ્યા છે.
હા.
હવે ચાર આવી તો મને ખબર નહીં.
એટલે
અલ્યા લુસા માર્યા.
ચાર આવશી રે હવે.
ઈ જાર આવે તાર આવે, આપણે હેડો તાર પેલા રાવતાન તો કલર લગાઈ આવો.
હડો તા હેડો તા આપણે એને લગાઈ ડરો.
ઓવે તાર હેડો હવે લગાવતા હોય તારે એમ તો લગાવવાનો.
એટલે બોલતા નહીં હોય, સોનું મોને લગાવવાનો છે.
હારું.
લે છોકરા પકડ.
લાવો મને લે હું લાયા ઠેલી તો.
હા લે ભાઈ, તારી થઈ.
અલા એ આ ચિયો છે લ્યા.
હેપી હોળી.
અલા ઓનાર હું ક્ષેત્રમાં ક્ષેત્રમાં ચેડી મિલતા નહીં શું લે તમે
ના, હોળી તો રમવી જ પડે ને.
આવી તો થોડો કલર લાવો, તમને રંજી નાખું.
હા, થોડોક જ લગાવજો, અમે રંજી ના આવ્યા છો.
હા
બસ બસ થોડો
બસ, હવે કોઈ રંગવાના તો હેડો અંગા શંકા આવું તા, બીજું શું કરું?
હડો તાર આપણે પેલા હરખા કાકા ને બધા રંગવાના છે.
તમારે લગાવે છે, તમારે બીજા નહીં લગાવવો પડે.
લગાવો પછી હેડો. પેલું દાંતડું લે, દાંતડું ભૂલી ગયો.
લે હેડો તાર, લેતા આવો તાર દાદા.
હા લઈ લો તાર હડો.
લ્યો કાકા રાખો ઠેલી. હા હેડો
આવે તારે
હવે હેડો બોરે બધા અંતર બેઠા હશે.
હા પેલા તો લે હડો તાર.
ઓરે પેલા મશરૂ કાકો હસી ગયા.
હમ
પેલા મશરૂ કાકા રંગવાના છે હો.
હા, અમે અહીંયા પેલા તો રંજી જ નાખવા.
ઓવે
હા
શું કીધું?
ઓવે
છેતરવા પડશે, નક્કી છેતરા એવા નહીં પા.
એટલે આ શેતર છે, આપણી શેતર છે.
કાકા તમે છેતરીને લગાવજો કાકા, અમે ચીડથી આવશે.
હા એ તો હા
તમે ચેડથી આવજો.
તો તાર કાકાને આવડતું છે ખેતર તે?
ઓવે
બસ તાર.
હા એ તો હું છેતરી નો છે એમ તો આઈ ગયા છે.
તમે
હવે હાલો ના કરતા હોય એને
ઓવે
હા હાલો ના,
ખબર પડી જાય એને હવે.
ઉવે
હલો ના કરતા બંધ તો હવે હવે આપણે
આપણે રંજી નાખશે. શું કીધું?
ઓવે
હળવે હળવે જ જવું છે.
પેલા તમે ઠગો ને અમે ત્રણ આવે ચેડથી,
હા
હા હા
હા હા,
બરાબર છે ને?
ઓવે
ના તમારે
આવતા જો મશરૂ કાકા તો કલર મૂડ લગાયો, પણ પણ હવે મશરૂ કાકા સી ચોય
સારું. પહોંચો છે ને
એટલે આ હોય તો દેખાતા નહીં મસૂ
પેલા રહ્યા, પેલા એનું સાપડું ને રહ્યા, જુઓ એમને જવાનું છે આપણે.
ઓવે
હડો તાઈ
અરે
હળવે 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 હળવે. શું કીધું?
હા નહીં ખબર ના પડી.
ઉવે પાછા ઉઠી ના જો હો.
આપના થોડી વાર રાખજો તો પાછા વાળા લાય કલર લાય. હડો હેપી હોળી.
હેપી હોળી મશરૂ કાકા.
અલ્યા ચિયો છે આ?
આમી સર
તમ પૂછ્યા વગર શાના કલર લગાવ્યો તે?
આ તો તહેવાર છે, આમાં ના ચાલે.
હે હે
આ તો તહેવાર છે, આમાં ના ખોટું લગાડવાનું હોય.
પણ કેમ પૂછીને આયા તું હોય?
આમાં તો આરે બધા લઈને આયા છી.
આ તો તહેવાર છે, આ તો તહેવાર છે કાકા, આવું ના હોય.
કેમ પૂછીને આયેલા તમે બધા?
આ તો છોકરા રમતા હતા, મને
આ તહેવારમાં
તહેવારમાં કલર તહેવારમાં આવું ના હોય.
મુએ આયો.
પૂછવું તો પડે કે નહીં?
આમાં પૂછવા ના આવે,
આ તો તહેવારમાં ખોટું ના લગાડવાનું તમારે.
તહેવારમાં ના પૂછવાના આવે.
અલ્યા શું કર્યું આ તમે બધું? મને કલર થી એલર્જી
કલર લગાયો
આ તો કલર છે.
છે ને.
કોઈ ના થાય કલર થી. આ આમાં નહીં લગાવેલો જુઓ,
આ મુઢામાં ને બધું ખોસી કાઢ્યો છે કલર.
ઈ તો હવે ચાલે, ધોઈ નાખવાનો.
એટલે તહેવારમાં ખોટું ના લગાડવાનું હોય તમારે કાકા.
અલ્યા
શું આમ તમે કરો છો યાર?
તારી.
શું કર્યું છે?
સાચી વાત, એમાં શરમ ના હોય.
ઈ તો ચાલે, ધોઈ નાખવાનો.
હવ
તમને ખબર તો છે કે મારી રીચ એવી છે.
કોઈ નહીં, હવે બપોરે નહીં નોક જોરા.
એ તો સાચી વાત છે. બપોરે નહીં નાખજો.
તારી અમારે નાવાનું જ છે.
હા, હજી તો કલર લગાવવા જવાનું બાકી છે.
મન તો લગાઈ ગયા છો, પણ એ તમે હરખાને લગાવો ને તો ખરા ગણું. હવે
હા તો આપડે બધા જ પછી લગાવાય
હારું હેડો તાર.
આપણે બધા જ આ તાર.
એને.
આપડે બધા જો.
જોવું છે ને કેવો હરખાને લગાવો તો હડો ખાલી, હડો
હારું હારું હેડો.
હારું હારું હડો ને.
મારા હંગા, હડો તમે ખાલી હડજો.
તમે હેડો ને, તમે શું ટેન્શન લો છો?
તમે જુઓ, તમે તમે ચો લગાવવાનો
હડો ખાલી,
તમે ટેન્શન ના લો તમે.
પાછા ના લગાવે તો એક એક ને મારે પાછા હોર
હા ઈ તો
હા
રાખજો.
લગાશે લગાશે હેડો.
હા હા, તમારે મોય
લગાવશે લગાવશે.
જોવું છે ને હડો.
આપવું પડશે પાછું.
ઓવે
હા હું આવું જ છું, હડો
હા
હડો
હડો મરતો
હળો તાર.
પણ એ હશે ચો.
ઈ રહ્યો ક્ષેત્રમાં હડો.
હડો તાર.
અલ્યા કલર આલજો મને.
હા જો
ઓલે મસી કાકા કલર આલો.
છોકરા લાય તાર
હાલ જુએ છે મથુર
લો કાકા, આયરો છે, આયરો કલર.
પાંચ છે કલર લાય તાર થોડું મને.
લે આ જુએ છે,
આ જુએ છે, આ તો લેવાનો જ છે.
અરે અરે અરે
ઈ રાખો. હા
કલર ઢોળાઈ જુઓ લ્યા.
હમણાં રંજુરું હમણાં સોનું મનું હેડ છે નકે હમણે.
કલર ઢોળાય ભાઈ, આપણે મફત તોડો આવ્યો છે.
આ છોકરાને ચે લાયા છે ડોહો ભેગા?
એટલે એને ચાલુ જ કર્યું છે રમવાનું તારે.
એને રમવાનું ચાલુ.
અમે બે હવારથી રમતા જ તા.
એવું છે એમ?
એવું હોય
અલા હું ક્ષેત્રમાં સાર વાળી તો તને રંજી નાખ્યો, બોલો શું કેવું હવે?
આ મન કલર લગાવે ને આ ચીએ કીધું તું?
એ
બોલ દે ચીએ કીધું?
તો ધૂળેટી.
અરે હીરો જ નહીં.
આ ઈ જ પીન પડ્યો છે લાગે.
હા ઈ જ પડ્યો છે.
ઓએ
રંજીના
આજના દાડે કોરો ના રહ્યો.
પેલા તો હું જ રંગું.
ના પેલા મુરંગ તમે
આજના દાડે કોરો રહ્યો તો આ ધૂળેટી રમવા ગોમમાં ના આવે ઠીક.
બંધ થઈ જાય હવે.
લે લે થોડો કલર લો તાર.
મને રંગવા દો.
અરે પીન પડ્યો આઘારો નક છોડી કે પાછો.
રંગ્યા મેકાઈ છે આરો કટોળો.
દારૂ દારૂ મેકાય છે.
પટી જ નહીં ગયું લે,
ટોટીઓ કે તો કઈ ટોટીઓ કે દાડો લે ઉચકી લ્યા.
પટી ગયો એવો નહીં લાગતો. ઉભો રહેજે.
ઉઠો
ઉભું થા.
ઉઠો ઉઠો.
ચિયો છે
ઉઠે લે એ.
ચિયો છે આ નહીં દેખાતા બધાય?
તારી
આમ ધૂળેટીન દાડે તો કોરા રો, ધૂળેટીન દાડે તો
માપસર પીવો, આમ આટલો પીવાતો હશે.
અલા આ ઠેલી લઈ લેજે, આ કુંડી જેવું ઉછેડી મેલી.
આપણે જ ના આડે, આપણે તો ભગત માણસ છો.
હા આપણે ના
અલ્યા
ઉભો કર. એક કે હાથ જ કોઈ ના આડે હેઠ.
એ દા અલા
કરો લે,
પકડો લ્યા.
અલા
પકડો લે, પકડજો.
આ ચપ્પલ પહેરાવ, ઉભા રહો, કોટા વાગશી હોય.
એટલે યાદુ ચપ્પલ પહેરાવજે.
અલા ઉભા રહો, આ ચપ્પલ લો, આ પહેરો એક, આ પગનું પહેરો.
લ્યો પહેરો,
અલ્યા વધુ તું પીવી છે ને, તું પેલી પોટલી પકડી લે.
હા લાવો તાર હું લઈ રહ્યું.
અલ્યા આ ભાડા
પકડજો પકડજો, પાડે ના તમને ભેગા કોટા.
એટલે આ ફૂટી ગઈ છે પોટલી તો. ફૂટી ગઈ છે. હોવે.
અલ્યા
ઉછેડી મેલી દો,
પકડી ભાઈ શું કરવી છે તારી તો?
ગોટાળો છે. કાકા શું કરશે તાર?
છેડી નાખ.
ના એ તો બીજી લાવશે.
ઊભી થા. હા
બસ તાર.
અલા પાવા મરે હેડો.
હળાઈ નહીં હેડવું છે.
આ એવું છે.
ઈએ જાવ લડો તાર વસૂન જતા રહે.
અલા પડા લ્યા, પેલા નહીં જાવું.
ના ના હોય છે નહીં. આ જોજો લે વેટાઈ ના તો.
અલ્યા અલ્યા કોટા નાખો છે, કાલે આપણે ચોલી નો છે પાછો.
આપણો જ લ્યા.
ઓવે રાખજો.
એ
લે એ પડશે લે, પડશે આર્યો.
અલ્યા ઉલટી કરેલો છે.
અલા પાડા લ્યા,
જો દારૂ મેકાય છે ને, અવરો દારૂ મેકાય.
પણ માપે પીતા હોય તાર.
હા
તું તો પીતા હોય તારી.
માપે પીતા હોય તો એટલે અલા અલા ચીકુડી ચિયાક નહીં ભાગે. આ જૂતા પે ચડાવો કે
પ્યોર પીજું. આ તો કલર હાસો કા દારૂડિયા હાસો?
લાય લાય કલર લાય ઓય લાય.
લ્યો તા.
લે તહેવાર ના તો પકડજો પકડજો, પાડે ના.
અલા પકડ
લે
પાડે ના હો.
અલા એ
લે ઉભા થો, ઉભા થો લે, ઉભા થો
ઊભો કરજે.
અલા વાંચી લ્યા.
એટલે ઉભો કરો, હું નતા કહેતા પકડો.
લે, ઉભો થા.
અલ્યા આ મશરૂ કાકા કોઈ વાજુ તો નહીં.
લે મશરૂ કાકાને પાડ્યા.
અલા અલા વાંચી લ્યા,
દારૂ
અલ્યા કહેતો જ તો પકડો પકડો.
લે મશરૂ કાકા વાજુ જ નહીં.
લે ઓર રાખવી પડે, પકડવા પડે તારે.
આ તો આ ઢેસણે સોલાઈ ગયો.
પકડજો.
આ દારૂડિયો રહ્યો ને, આ દારૂડિયો
દારૂડિયો એમ કરે.
બસ બસ બસ.
આ મશરૂ કાકા પગ પગ ભાઈ ગયો હતો.
અલા મારું ધોચું કઢાયું.
તારી
અલા મારું ધોચું કઢાયું તો
અલ્યા આપડે તુલસી જ વાર આવતા.
હરખા
લે જોજો લે
જાળવજો
હેડજો લે.
કોટા
અલ્યા, કોટા ના વાગે, કોટા ના વાગે, જાળવજો.
પણ શું કરે?
કોટાથી.
રાખજો.
મને ના પાડતો બસ, નકે મારે ચોરીસ તો આવી રહેલી છે.
એ અલા અલા ઊભા રહો. અલા વાનું પકડ, હું વાનું પકડ.
કાકા હાથ ભાગે લ્યા, બસુ કાકા હાથ ભાગે.
કાકા ઉભા થો લે.
મજૂર કાકાના હાથ ભાગે લે. અલા વાનું પકડ આવી.
ઈસો પડી વાલે ઈસો પડી વાલે.
પડી દારૂડી.
એને પડ્યો મેલો.
આ કલર લો કલર લો કલર અલા લો કલર. અલા હું એમ પાણી રેડું.
રંગ લગાવ લ્યા.
અરે ભાઈ, અલા આવું ના હોય.
કલર બધા વાળો લે.
અલ્યા ઉભા કરો લ્યા.
ઊભા કરો ઊભા કરો ઊભા કરો ઊભા કરો.
હોય તો ચિલ્લો.
અલ્યા, પકડો લ્યા. અલ્યા, આ શું કર્યું લ્યા? અલ્યા, પકડો.
અલ્યા, આર્યું દારૂ
અલ્યા.
એ છોકરા, એ છોકરા, ઓય આવજે.
અલા લા પાણી
એ છોકરા,
એ
ઊભા કરો લ્યા.
દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ મને.
અલા ઊભા કરો લે. એ
અલા મારો ઢાળિયો પડી
અલ્યા, આ શું? અલ્યા, બધો કોણ તું?
આ દારૂડિયા નામ દાટી નાખ્યો.
અલ્યા, આ દારૂડિયા નાખો.
અલા આયો નહીં પાડી.
અલ્યા, શું કરો લ્યા?
અરે મારે નહીં રહેવું હોય.
અલ્યા,
ટાળીઓ ફાડી
આ
અલા બધું તોડી
નાખ્યો.
દારૂ ફાડી નાખ્યો.
મારે, બધું તોડી લાગ્યું.
ઉમેદ કાકાનો ટાળીઓ તોડી નાખ્યો.
કર્યું આ.
ઉઠો
અલ્યા, દારૂડિયા બધું એમ કર્યું છે. આ દારૂડિયા બધું એમ કર્યું લ્યા.
હડો.
આ દારૂડિયા બધું એમ કર્યું લ્યા.
અરે અરે
અલ્યા, ડોહું પાડી લ્યા, પાડ્યું.
અલા ડોહું પાડ્યું. અલા ઊભા તો લે.
અલ્યા, ડોહું હાથી પાડ્યું લ્યા.
અલા ફેર પડ્યું.
અલ્યા, ડોહાને લ્યા, ઝાડવો લ્યા. અલ્યા, ઊભો કરો લ્યા, વન કોક થઈ જાય.
કરો ઉભું. અલા ઊભું કરો લે.
અલ્યા
મારો છોકરો કહેતા હતો તમે ડોહા ના દો, તમે પોણે જ ના
અલા આ તો ઉભું. અલા આ તો આવડું જ થઈ ગયું છે. ઊભું કરી દેવડા.
અલ્યા,
નોજ મોય આરા નોજ.
ઓય નાખો.
બાર કાઢ લે. બાર કાઢ. કાઢ આમ બાર.
ગારો ગારો થઈ ગયો.
ઉભા રહો, એને પકડીને હવે હાથવીને ચોક ઊંઘાડ જોરું ના હોય તો. હા, મને એક પગ મને આલો. મશરૂ કાકા, મને પગ આલજો તમે. હા, એ નવરે ઘેર લઈ જાવ પડશે.
ફોન આવે ફોન.
ફોન આવે મોટું તો આમ ટીવી માં કરી ગયું છે હમણાં.
દારૂ પી પીને અમે વકરી ગયો છે.
કરી ગયું છે. આખો દાડી પીન પડ્યું રહેવું ક્ષેત્રમાં.
તારી
ઊભું કરો લ્યા. કરો ઊભું જેવું જેવું આ તો.
ઊભું કરો હવે.
ફોન તો આવી થોડું થોડું લાગે હો. હવે આવ્યું. હવે ફોન આવી છે.
લે, શું થકવાડી નો છે લ્યા.
થાકી રહ્યા લ્યા શું?
અલ્યા તાર હવે ઘેર જા હા તારે.
ઓવે.
ફોન ઉપાડવું પડશે કે ફોન ઉપાડવું પડશે?
હા પછી હોજે રાવણું બેસે અમે જ આવવું પડશે કે ઉપાડી લો તાર હડો.
ઓવે હાડો તારે ઉપાડી લે હેડો.
અલ્યા, પકડજો લ્યા, પાડે
પડશે.
હવે જો જો મારા
બેટા.
પેલા મંગળિયા વરતા.
ખેતરમાં
આવો રે પેલા પેલા મંગળિયા. અરે બાપા ઓ બાપા, હરખો પૈણીને આયો, પૈણીને આયો ને દારૂની થેલી લઈને.
બાપા રે બાપા પરણીને આયો.
જય શ્રી રામ બધા મિત્રોને. અમે એક નવી ચેનલ બનાવી છે, બજરંગ ડિજિટલ ધનાવાડા. તો બધા મિત્રોને વિનંતી કે સપોર્ટ કરજો,
લાઈક કરજો,
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને કોમેન્ટ કરજો.
જય શ્રી રામ.
જય
જય શ્રી
જય શ્રી રામ.
શ્રી રામ.
રામ.